તો રાજ્ય સરકારે કેબિનેટ બેઠકમાં ખેડૂતોને લઈને બે મહત્વના નિર્ણય કર્યા છે, જેમાં સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં દસ કલાક વીજળી આપવામાં આવશે. સાથે જ સૌરાષ્ટ્રના નાગરિકો અને ખેડૂતોને સૌની યોજના મારફતે નર્મદાનું વધારાનું પાણી આપવાનો પણ નિર્ણય કર્યો છે. આ ઉપરાંત આગામી સમયમાં જરૂરિયાત જણાશે તો ઉત્તર ગુજરાતમાં પણ સુજલામ સુફલામ મારફતે પાણી આપવામાં આવશે તેવો નિર્ણય કેબિનેટ બેઠકમાં લેવાયો. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટ બેઠક પર માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે વરસાદ લંબાવાના કારણે સર્જાયેલ પરિસ્થિતિ અને લોકોની રજૂઆતોને ધ્યાને રાખીને સૌરાષ્ટ્રના નાગરિકો અને ખેડૂતોને નર્મદાના વધારાના પાણીમાંથી સૌની યોજના મારફતે પાણીનો જથ્થો આપવાનો નિર્ણય કરાયો. ઉપરાંત સૌરાષ્ટ્રના કુલ અગિયાર જિલ્લાઓમાં આઠ કલાકના બદલે દસ કલાક વીજ પુરવઠો આપવામાં આવશે, જેમાં જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે.